નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક એવી અજાયબીની વાત કરવી છે કે સામાન્ય લોકો માટે, ગરીબ લોકો માટે રહેવા માટેના મકાનોની સરકારની યોજનાઓમાં કેવી પોલમ પોલ ચાલી રહી છે એની વાત કરવી છે. પાલનપુરમાં નગરપાલિકાએ જ્યાં ગટરનું પાણી ઠલવાતું હતું, પ્રોસેસ થતું હતું, એ જે તળાવ હતું એ તળાવની ઉપર આ મકાનો બનાવી દીધા છે. 1, 2, 3, 4 નહીં, પરંતુ પૂરા 1392 મકાનો તો આ રીતે બનાવી દીધા છે. અને એ સમયે જે ખર્ચ થયું હતું એ 33 કરોડ 50 લાખ રૂપિયા આ ખર્ચ થયું હતું. એ ત્યાર પછી વધીને લગભગ 39 કરોડ રૂપિયા સુધી થઈ ગયું છે, કારણ કે 2016માં આ ખર્ચ થયું હતું. પણ જે સમયના પાલનપુરના નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ અને બાંધકામ સમિતિના ચેરમેન સહિત 20 જેટલા જવાબદાર, ચૂંટાયેલા જવાબદાર અને 23 જેટલા નગરપાલિકાના જવાબદાર નગરસેવકો, જેને આપણે કોર્પોરેટર કહીએ છીએ, કાઉન્સિલર કહીએ છીએ, એ પણ આના માટે એટલા જ જવાબદાર છે. અને આ બધી જ આપણે વાત કરવાની છે. વાત એટલા માટે કરવી પડે છે કે હરિપુરા માનસરોવર તળાવ પાસે જે આ મકાનો બનાવેલા છે પાલનપુરમાં, એની મંજૂરી જે આપવામાં આવી હતી એમાં કેવા પ્રકારની ગોલમાલ થઈ હતી એ બધી જ આપણે વાત કરવાના છે. હિદયંત પરમાર અને રવિભાઈ, તો એ બંને આપણે આખું ત્યાં શું ચાલી રહ્યું છે એ બધું જ વાત કરવાના છે. આ બંને મહાનુભાવનું સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં.
જી સર.
તો અત્યારે તમે જે સ્થળ ઉપર ઊભા છો એ સ્થળ, આ જે મકાન આવાસ યોજના જે બની છે એ 1392 મકાનો એ સમયે મંજૂર થયા હતા. આમ તો કુલ તો 1700 જેવા મકાનો હતા, બાકીના કેટલીક જગ્યાએ બનાયા હતા. તો એમાં આજે આપણે પાછળ જોઈ શકીએ છીએ કે કયા પ્રકારના મકાનો જે છે એ આપણે સ્પષ્ટપણે એ રીતે જોઈ શકીએ છીએ અને એ આપણે સ્પષ્ટ રીતે આ રીતે દેખાઈ રહ્યા છે. અને એ આ તમામ, યસ, તો આની થોડી વાત કરશો કે આ કઈ રીતે મંજૂર કરવામાં આવ્યા હતા, કોણે મંજૂર કર્યા, આ સ્થળ મંજૂરી માટેનું કયું હતું અને કયા સ્થળે બનાવવામાં આવ્યા હતા એની વાત કરશો પહેલા?
જી સર, અમે અત્યારે જ્યાં ઊભા છીએ ત્યાં જે રાજીવ આવાસ યોજનાના બનેલા મકાનો છે એને અડોઅડ ટચમાં ઘન કચરા નિકાલ માટેનું લેન્ડફિલ સાઇટ છે. જે લેન્ડફિલ સાઇટ અમે સમજણા થયા ત્યારથી અહીંયા જોઈએ છીએ સાહેબ, કોરી કટ પડેલી છે. એનું કન્સ્ટ્રક્શનનું બી તમે જોશો તો પાછળ ઓફિસોને બધું બનાવેલું છે, જેના દરવાજા, બારીઓ બધું તૂટેલ ફૂટેલું છે. કોઈ માણસ આજ દિન સુધી, એનો દરવાજો એન્ટ્રીનો પણ તૂટેલો છે, એ આજ દિન સુધી કોઈ ત્યાં આવ્યું નથી. હવે વાત રહી રાજીવ આવાસ યોજનાની, તો એમાં પણ આ લેન્ડફિલ સાઇટમાં બી 8 કરોડ આજુબાજુનો ખર્ચ થયેલો છે.
અચ્છા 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 અચ્છા, હિતેનભાઈ, આ જે લેન્ડફિલ છે એની પાછળ પણ 9 કરોડ રૂપિયા જેવું ખર્ચ થયું છે, 9 થી 10 કરોડ રૂપિયા જેવું.
જી, યસ સર, 8 કરોડ આસપાસ એનો ખર્ચ થયેલો હોય, પણ એનો આજ દિન સુધી કોઈ જ પ્રકારે ઉપયોગ થયો હોય એવું અમને ખ્યાલ નથી સર.
બરાબર છે. અને આ જે બોડી હતી એ સમયના નગરપાલિકાના પ્રમુખ અને બાંધકામ સમિતિના ચેરમેનથી લઈને જે કારોબારી સમિતિના ચેરમેનથી લઈને એ ભાજપની બોડી હતી, કોણ કોણ હતા એ લોકો?
યસ સર, એ 2016ની આસપાસની મંજૂરીની વાત છે. એ વખતે ભાજપની બોડી હતી અને એમાં પ્રમુખ, બાંધકામ સમિતિના ચેરમેન, કારોબારી અને 20 જેવા સદસ્યોએ આ બાંધકામની મંજૂરી ઉપરનું જે હોય છે પ્રોસિજર, એમાં સિગ્નેચરી કરેલી હતી. અને પાલનપુર નગરપાલિકાના આજ સુધીનો ઇતિહાસ રહ્યો છે કે એ એજન્ડા કે ઠરાવ સાધારણ સભા માટે કરે અને એ સભા 2 મિનિટ પણ નથી ચાલતી લગભગ મોટા ભાગે. એટલે પહેલેથી જ બધું નક્કી કરેલું હોય છે એમને, અને વિરોધ પક્ષમાં જે પણ વિરોધ કરતા હોય છે એ ફટાફટ 1 કે 1.5 મિનિટમાં સભા સંકોચાઈ જાય એ પહેલેથી પ્લાનિંગ હોય છે કે શું એ આપણને ખ્યાલ નથી, એ તો ભગવાન જાણે. પણ આ રીતની 1થી 1.5 મિનિટ એને લઈ અને અમે વારંવાર રજૂઆત પણ કરેલી છે પ્રાદેશિક કમિશનર કચેરી હાથે, એમને સૂચન પણ કરેલું છે, પણ એ આજ સુધી જવાબ આપ્યો નથી. હવે 2016ની અંદર રાજીવ જી જવાબ આપતા જ નથી, લેટરો અમને મળેલા છે પ્રાદેશિક કચેરીના નહીં.
જવાબ આપ્યો નથી. હા જી, હા, ઓકે, બરાબર.
હવે 2016ની અંદર આ મંજૂરી મળેલી હતી સર, અને 35 કરોડ 50 લાખ આજુબાજુનું કંઈક એમનું એ અપ્રુવલ હતું.
હા
અને એ વખતે અહીંયા પાલનપુરની અંદર માવજત હોસ્પિટલની પાસે માનસરોવર તળાવ છે ને એના બાજુમાં હરિપુરા વિસ્તાર છે, પહેલાં ત્યાં મંજૂર થયેલું હતું. એ હેતુફેર કરીને શું કર્યું કોઈ ખબર પડતી નથી, અત્યાર સુધી કોઈ જવાબ પણ નથી આપતા. અને એ તાત્કાલિક ધોરણે બદલી અને અમુક 1300 આજુબાજુ મકાનો અહીંયા બનાવ્યા છે અને બાકીના માલણ દરવાજે બનાવેલા છે. હવે એ મકાનો બન્યા એ પણ એકચ્યુઅલી ઓક્સિડેશન પોન્ડે, જે પાલનપુરનું જે ગટરનું પાણી છે, અત્યારે પણ હું તમને લાઈવ બતાવીશ, એ ગટરનું પાણી આવે છે, એ ગટરના પાણીના નિકાલ માટેના ઓક્સિડેશન પોન્ડમાં બનાવેલું છે. અને ઘન કચરા નિકાલની લેન્ડફિલ સાઇટ બાજુમાં છે, જે જીપીસીબીના એટલે પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રૂલ્સ પ્રમાણે તમે 500 મીટરની આજુબાજુ કોઈ રહેણાંક વસ્તુ બનાવી જ નથી શકતા, તો પણ આ બધું વાયોલેશન કરી અને મન ફાવે તેમ આ બનાવી દીધું છે.
હા હા હા, એ વાત સાચી છે, કારણ કે જીપીસીબી એ જે છે એ નોટિસ આપેલી હતી 1/9/2016ના રોજ કે નગરપાલિકાને લેખિતમાં પત્ર લખીને કહ્યું હતું કે સર્વે નંબર 85માં હાલના સ્થળે આ મકાનો બનાવી શકાય નહીં એવો અભિપ્રાય સ્પષ્ટપણે આપેલો હતો.
જી
કારણ કે આ જે ઠરાવ કરેલો હતો એ 21/1/2016ના રોજ સભા જે મળી હતી એ 28/1/2016ના રોજ એમાં આ પસાર કરવામાં આવ્યું હતું. અને કલેક્ટરે પણ વાંધો ઉઠાવ્યો હતો. કલેક્ટરે પણ એવું કહ્યું હતું કે 2/6/2018ના રોજ, એટલે કે એના 2 વર્ષ પછી, કે આ હુકમની જે જમીન છે પાલનપુર નગરપાલિકાએ વગર પરવાનગીએ રાજીવ આવાસ યોજનાના મકાનો બનાવી દીધા છે, તેટલી શરત બંધ થાય છે. તો આ તો બહુ ગંભીર ગુનો છે. શું કહો છો રવિભાઈ, આ કયા પ્રકારનો ગુનો કહી શકાય?
આવા ગુના સાહેબ અમારી નગરપાલિકા રોજ કરે છે, કારણ કે એમને ખબર છે કે ઉપરથી લઈને નીચે સુધી બધા એમના છે, એટલે એમને કોઈ કશું બગાડી શકશે નહીં. એનું બેસ્ટ એક્ઝામ્પલ છે આ 2016-17માં જે યોજના જીપીસીબી ના પાડે છે, કલેક્ટર ના પાડે છે, એસડીએમ ના પાડે છે, સરકાર ના પાડે છે, તો બી જો નગરપાલિકા હરિપુરામાં મંજૂર થયેલી અને બનાવી દે ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં, મતલબ પાલનપુર શહેર નગરપાલિકાની હદ પણ નથી, એનાથી બહાર જઈને બનાવી છે, તો એમનું તમે જીગર તો જુઓ, એમને આ આવી જીગર આવે છે ક્યાંથી? મતલબ 8-9 કરોડ રૂપિયા અહીંયા લેન્ડફિલ સાઇટના અંદર 3થી 4 કરોડનું તો ખાલી બેલ્જિયમથી આ લોકો મીણિયું લાવ્યા હતા કે આ લાંગ સમય ચલાવવાનું છે. એની જગ્યાએ તમે આજ મારી પાછળ જોઈ શકો છો કે મીણિયાના તમને અવશેષો દેખાઈ રહ્યા છે જે ચોરાઈ ગયું. એવું ને એવું સામે અહીંયા જે રાજીવ આવાસ યોજના છે, 1300-1400 ફ્લેટ, મતલબ આખા પાલનપુરની જેટલી પણ ઝૂંપડપટ્ટી દેખાય છે, જે લોકો ઝૂંપડપટ્ટીથી નફરત કરી રહ્યા છે, જે લોકો આવા નાના માણસોથી નફરત કરી રહ્યા છે, એવા તમામ નાના માણસોને અન્યાય કરવાનું કામ જે છે એ અમારી પાલનપુર આખા એશિયાની સૌથી સર્વશ્રેષ્ઠ નગરપાલિકાએ આ કામ કરી બતાવ્યું છે કે 2016માં અમે બનાવ્યું, પણ અમે આ કોઈ કામનું રાખ્યું નથી, પણ તમારાથી થાય એ કરી લેજો, અમારું કોઈ કશું બગાડી નહીં શકે, એવું અટહાસ્ય આ લોકો કરતા હોય એવું અમને સંભળાઈ રહ્યું છે, કારણ કે ઉપરથી નીચે સુધી બધા ફૂટેલા છે.
સંભળાઈ રહ્યું છે. હા હા હા, વાત તો સાચી છે. તો આ આખું તંત્ર જે ફૂટી ગયેલું છે એનો મતલબ એ થયો કે આમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવો જોઈએ. તો આ જે મકાનો છે અત્યારે વપરાશમાં છે ખરા?
એક પણ મકાનમાં એક પણ વ્યક્તિ એક વાર પણ અંદર એન્ટર જ થયો નથી, કારણ કે આપ્યું જ નથી. 6-6, 7-7 હજાર રૂપિયા બધા પાસેથી ઉઘરાયા હતા કે અમે તમને ડ્રો કરીને આપીશું. એ 6-7 હજાર રૂપિયા લોકોને એમ કહે છે કે આઈને પાછા લઈ જજો ભાઈ, પણ અમે આપી શકીએ એમ નથી, કારણ કે આની બારીઓ ચોરાઈ ગઈ, એના દરવાજા ચોરાઈ ગયા, એની ટાઇલ્સો ચોરાઈ ગઈ, એની અંદર ઠંડકના ટબ ચોરાઈ ગયા, ઉપરના ટાંકા ચોરાઈ ગયા, અને રહેવા લાયક છે જ કયો? આ તો લેક વ્યૂ ગાર્ડન જેવું થઈ ગયું છે. આ તો લેક વ્યૂ તમને ફ્લેટ જેવું થઈ ગયું કે જેવા તમે જાઓ પેલા ગટરનું પાણી આવે, આગળ તળાવ આવે, તળાવમાં તમારે પેલા હોડી વસાવવાની અને પછી તમે એન્ટ્રી થઈ શકો, બાકી તો તમારે કોટ કૂદીને જવું પડે. એટલે અંદર એન્ટ્રી તો ક્યાં છે જ નહીં. આ તો બધું ચારે બાજુ હાલ તમે આ લુખાઓનો અડ્ડો બની ગયો છે, દારૂડિયાઓનો અડ્ડો બન્યો છે.
હા
અહીંયા બે નંબરની ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે. ડ્રગ્સ લેવાવાળા અહીંયા બેઠા બેઠા ડ્રગ્સ લેતા હોય છે, અંદરથી બિયરના ટીન, દારૂના બાટલા, આ બધું આજ પણ અમે તમને બતાવીશું, હમણાં જ ત્યાં જઈશું આપણે. પણ હવે આ એ લોકો માટે કરી આપ્યું છે.
હા,
અને અહીંના સરપંચ પણ રાડો પાડી રહ્યા છે ગામના કે કમસે કમ મારા ગામમાં બનાવો છો તો અમને તો પૂછો. આ લોકોએ માત્ર ને માત્ર ડીસામાં બનતું હતું અને અહીંની ગ્રાન્ટ લેપ્સ જવાની હતી.
અચ્છા. એટલે રવિભાઈ,
જી
આજે તળાવ જે આજે મકાનો બનાવેલા છે એ બનાવ્યા છે નગરપાલિકાએ અને ગ્રામ પંચાયતની જમીન ઉપર બનાવ્યા છે.
જી, હા, જમીન ગ્રામ પંચાયત, સદરપુર ગ્રામ પંચાયતની છે. કેમ કે મંજૂર જ્યાં થયા હતા હરિપુરામાં, ત્યાં આગળ એ લોકોના વોટ બેંક ના તૂટી જાય, એ લોકોના ઘર ખાલી ના કરાવવા પડે, એટલા માટે એ વખતના જે તે સમયના એ લોકોએ પોતાના વોટ બેંક ન બગાડવી પડે એટલે એ ત્યાંથી ઉપાડી સીધું અહીંયા લાયા કે ગ્રાન્ટ પાછી તો જવી જ ના જોઈએ, એકવાર આવી ગયું એ તો અમે છોડતા જ નથી. તો પંજો લાગી ગયો હતો એટલે હવે ગમે ત્યાં બનાવવાની જરૂર હતી. આજુબાજુ પહેલું આ દેખાયું, અરે ગટરનું પાણી જતું હતું, તળાવ હતું, તળાવના બાજુમાં થોડો કોરો ભાગ દેખાયો તો બનાવવાનું ચાલુ કરી દીધું. એટલે હેતુ ફેર કર્યા સિવાય બનાવ્યું, જેના લીધે આજે પણ એમને એમ પડ્યા છે.
એમને પડ્યા છે. હા, તો હવે ચાલતા ચાલતા તમે જઈને પેલું જે પાણી ભરાયા છે એ બતાવો ને દર્શકોને, અને સાઈડમાં તમે એ પણ બતાવતા જજો.
જી જી, ચોક્કસ ચોક્કસ. એ તો હું તમને પેલા લેન્ડફિલ સાઈડના જે મકાન છે એ મકાન બનાવવા બતાવવાનો પ્રયત્ન કરીશ.
હા,
આમાં ભાઈ પાછળનો કેમેરો થાય છે?
ઓકે.
કરજો,
હવે થાય કે મને ખ્યાલ
ના, આજ રાખો, આજ રાખો, આજ કેમેરા રાખો, પાછળનો નહીં રાખતા, આજ રાખો, પાછળનો નહીં રાખતા.
જુઓ ને. આજ રાખો ને, ચલો. જી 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 જી.
ખાલી દરવાજાની અંદર બતાવી.
જી.
હા જુઓ, અહીંથી હું અંદર જવાનો પ્રયત્ન કરું છું.
હા હા.
આમ આ જો આ દરવાજાની જે ફ્રેમ તમને દેખાય છે, અહીંથી દરવાજા જે છે એ આવી રીતે આ તમને દેખાય, તોડીને કોઈ લઈ ગયેલું છે. આ તમને આ ભાગ દેખાતો હશે, અહીંથી દરવાજો તોડી અને લોકો ચોરી કરી ગયા. જો અહીંથી બારી કાઢીને ચોરી કરીને લઈ ગયા છે. આ બધું આ તૂટેલું દેખાય છે, એમાંથી ગ્રીલ કાઢીને લઈ ગયા છે. એકાદી ગ્રીલ અહીંયા રહી ગઈ છે, તોડવાનું ચાલુ છે હાલ, કદાચ અમે આવી ગયા છીએ. આ જુઓ, અહીંથી પણ આ કાઢવાનો પ્રયત્ન ચાલુ છે. એવું ને એવું અહીંયા આગળ પણ હતું.
ઓ
આ બધું ચોરાઈ ગયું, જુઓ તૂટેલું. અહીંથી દરવાજા બધા ચોરાઈ ગયા. એવું ને એવું બાજુમાં હરેક જગ્યાએ, દરેક જગ્યાએ અહીંથી વાયર બહાર કાપીને બધા લઈ ગયા છે.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
ઓ, તો આ તો હા
તો આ રીતે તમે જુઓ કે આ બધું જ અહીંયા આવું નવું બધી બે ત્રણ ઓડિયો છે આવી, જે બધાની અંદરથી બધું ચોરાઈ ગયું છે.
હા.
આ તમે જુઓ, અહીંયા અંદર એન્ટ્રી માટે જ્યારે અમે આવ્યા એ વખતનો જે એન્ટ્રીનો ગેટ છે, તમને જાણીને હસવું આવશે કે એ ગેટ પણ ચોરાઈ ગયો છે.
ઓહો, તો આનો હા, તો સિક્યુરિટી પણ નથી રાખી, એનો મતલબ એ થયો.
લોખંડનો આટલો મોટો ગેટ.
હા, તો આને આ આખું જે
સિક્યુરિટીમાં બેઠી ને, આ સિક્યુરિટી, આ રહી સિક્યુરિટી બેઠી છે ને, આ રહી તમને, આ બેઠી, આ બેઠી સિક્યુરિટી છે, જુઓ.
હા, તો આટલી બધી લોકોએ જે રજૂઆતો કરી છે. હા. ઓ, <laughs> તો સિક્યુરિટી કરે છે શું, સવાલ એ ઉભો થાય છે.
તમે આ રહી સિક્યુરિટી, તમે જુઓ સિક્યુરિટી બરોબર જુઓ,
હા હા, યસ યસ, ઓકે.
આ સિક્યુરિટી છે, આ જુઓ.
હા હા.
તો એની અંદર ગાયો ભેંસો ચરવા માટે આવે છે, લોકો બકરા લઈને ચરાવવા માટે અહીંયા અંદર આવે છે.
બરાબર છે.
ચારે બાજુ ખુલ્લું પડ્યું છે, ગેટનો તો કોઈ મતલબ આમે નથી. આ લેન્ડફિલ સાઇટ હતી જે 8થી 9 કરોડ રૂપિયા.
હમ.
આ તમે જો આ દરવાજો અહીંથી આ ચોરાઈ ગયો, દરવાજાનો ભાગ છે આ રીતે
હા, યસ યસ.
અહીંથી દરવાજો ચોરાઈ ગયો છે. હા, અહીંથી અમારે ચાલતા ચાલતા થોડુંક આગળ આ તો જવું પડે એવું છે.
હા
આ તમને જો આ આવાસ યોજના જે છે એ આ રીતે બનાવેલી આ રીતે છે, તમે દેખી શકો છો. પણ એમાં એક પણ જગ્યાએ ક્યાંય પણ
હા, જોઈ શકે. હમ.
એનો ઉપયોગ એક સેકન્ડ માટે બી કોઈએ કર્યો નથી હજી સુધી, કેમ કે આપી જ નથી, ક્યાંથી કરે.
હા, ન કરે, યસ. અને ત્યાં તો બધા વૃક્ષો ને એવું બધું ઉગી, હા, વૃક્ષો બધા ઉગી ગયા છે, ઘાસ ઉગી ગયું છે.
હજી જે આગળ આ એ તો બધા બાવળિયા તો ક્યારના છે જ. આ તો બહુ ભયંકર પરિસ્થિતિ હોય છે.
હમ. તો આ ખરેખર ગંભીર પરિસ્થિતિ કહેવાય કે પ્રજાએ જે વેરાના ચૂકવાતા રાજ્ય સરકારને, અને રાજ્ય સરકારે એને ગ્રાન્ટ આપી હતી, સ્થાનિક કક્ષાએ પણ એ પ્રમાણે ની જે લોકલ ફંડ હોય છે, લોકલ ફંડનો પણ ઉપયોગ આમાં થયો જ હશે, એમાં કોઈ સવાલ નથી. અને એ જે પૈસા, લોકોના પૈસાનો જે કઈ રીતે બરબાદી ભારત.
તો અહીંયા અમે પહોંચ્યા છીએ. હવે ઉપર ચડીને તમને બતાવું છું કે કઈ રીતે. આ જુઓ, આ ગટરનું પાણી સખત વાસ મારી રહી છે, પણ તમને દેખાતું હશે કદાચ. આ ગટરનું પાણી જે છે આમ કરી અને જઈ રહ્યું છે અંદર. આ સામે આ રીતે પાણી અંદર જઈ રહ્યું છે. આ જુઓ તમે,
ઓકે, હા
આ જુઓ સાહેબ, અહીંથી આ જે ગટર છે, આ ગટરનું પાણી આવી રહ્યું છે.
હા.
અને અહીંથી આ પાણી આ રીતે થઈ અને અહીંયા સીધું જઈ રહ્યું છે આ તળાવની અંદર. મતલબ આ જ્યાં બનાવેલા છે એના પાયાની અંદર જઈ રહ્યું છે. અને આજનું નથી, 2016 બનાવી ત્યારથી ચાલુ છે
ઓહો, તો આખી સોસાયટી, એનો મતલબ હા, એનો મતલબ થયો કે આખી જે આજે વસાહત જે બની છે ગરીબ લોકો માટેની, ઝૂંપડપટ્ટી સુધારણા માટે બની હતી, એ લોકોને ઝૂંપડપટ્ટી કરતા પણ ખરાબ હાલતમાં એમને મૂકી દીધા.
આ પાણી તો આખું ભરેલું જ હોય. જી
એક તો જે ગટરના પાણી ભરાતા હતા એ તળાવ ઉપર, એ જમીન ઉપર બનાવી દીધું, અને બીજું કે ગટર જે જતી હતી એ ગટરને પણ બંધ નથી કરી, ત્યાં બધું પાણી જઈ રહ્યું છે. તો આ તો ખરેખર બહુ ગંભીર બાબત કહેવાય. અને આ શહેરથી કેટલી દૂર છે?
જી જી સાહેબ,
આ શહેરથી કેટલી દૂર છે?
આ શહેરથી લગભગ 3 કિલોમીટર.
3 કિલોમીટર. ઓકે, હા હા, બરાબર છે.
જી
તો આ જે વારંવાર ત્યાંના સ્થાનિક લોકોએ માંગણી કરી, તમે લોકોએ વારંવાર માંગણી કરી છે, આંદોલનો થયા છે, અખબારોમાં સમાચારો આવી ગયા છે, છતાં પગલાં કેમ નથી લેવાતા જવાબદાર લોકો સામે?
બધાને ટકાવારી મળી છે એવું લાગે છે સાહેબ. હરેકે હરેક વ્યક્તિ સુધી ભાગ પહોંચ્યો હોય એવું સ્પષ્ટ દેખાય છે, તો જ આ થયું હોય.
હા
બાકી કલેક્ટર ના પાડે, એસડીએમ ના પાડે, સરકાર ના પાડે, તોય આ લોકો કરે તો એવા તો કયા સુપિરિયર પાવર હતા એમની જોડે કે બધું જ કરી શકે?
હા,
અને
અને સર, અહીંયા પર્યાવરણવિદ મહેશભાઈ પંડ્યા, જતીનભાઈ શેઠ બધા આવી માનવ અધિકાર પંચને પણ લખ્યું છે,
અચ્છા, ઓકે. તો
છતાં હજી સુધી કોઈ સ્ટેપ લીધા નથી એમને.
બરાબર, તો માનવ અધિકાર પંચે પછી કઈ નોટિસ કે એવું કઈ ઇસ્યુ કરેલું?
હા, નોટિસ ઇસ્યુ કરેલું છે, પણ આ તો
સાહેબ, એમને એમની નગરપાલિકાની અંદર એક સ્ટવ અને ઉપર એક કઢાઈ રાખ્યું છે. આવી બધી નોટિસ જેવી આવે ગોળી હલાઈને પી જાય છે.
<laughs> શરબત, નોટિસનું શરબત બનાવીને પી જાય છે. પણ ખરેખર તો આમાં નગર સેવકો હે ને, જે નગર સેવકો છે, આવી જો બેદરકારી હોય તો કલમ 70 હેઠળ એની સામે પગલાં ભરી શકાય છે નગરપાલિકાના નાણાંના ખોટા ઉપયોગ માટે.
હા, શરબત બનાવીને પી જાય છે.
તો આ ખરેખર તો એમની જે કામ કરવાની જે જવાબદારી છે એમાં બેદરકારી સ્પષ્ટપણે સાબિત થાય છે, છતાં સરકારે પણ પગલાં નથી ભર્યા. તો કોણ છે આની પાછળ મોટું માથું કોણ કહી શકાય? કોઈ અંદાજ મૂકી શકાય?
સત્તાધીશો સાહેબ, સત્તા પક્ષ જે ઉપર બેઠું છે અને એની સાથે જે મલાઈ ખાવાવાળા અધિકારીઓ, આપણે કહીએ કે પ્રાદેશિક કમિશનરમાં લખીએ કે અહીંયા લખીએ, પણ એ પણ એક ફોર્માલિટી ખાતર માત્ર કાગળ ઉપર પેલી પેન ઘસવાની ફોર્માલિટી કરી અને પછી એનું ફોલોઅપ કશું નહીં. હવે એ કદાચ નગરપાલિકાને કંઈક જવાબ માટે આ માટે મોકલે છે, તો અમે એવા તો ઘણા બધા કાગળો છે કે ફોલોઅપ ઉપર ફોલોઅપ કરીએ છીએ, પરંતુ એ ફોલોઅપનો ક્યારેય કોઈ જવાબ આજ દિન સુધી આવ્યો નથી સર.
ઓ, તો આ બહુ ગંભીર બેદરકારી કહેવાય, કારણ કે જે કલમ મ્યુનિસિપલ એક્ટની જે કલમ 48 જે છે એમાં નગરપાલિકાના અધિકારીઓ કર્મચારીઓ જો બેદરકારી દાખવે આ રીતે પ્રજાના પૈસાના, અથવા તો એને કામ જે સોંપેલું છે કામમાં ભંગ કરે એના કામ જે સોંપેલું છે એના, તો એમાં સજાની પણ જોગવાઈ છે, જેમાં સેન્સર થઈ શકે, વધારાનો પગાર, પ્રમોશન બધું અટકાવી શકાય છે, નુકસાનની વળતર પણ માંગી શકાય છે. તો ખરેખર તો અહીંના જે અધિકારીઓ છે એની પાસેથી આ રકમ વસૂલ કરવી જોઈએ એવી પણ વારંવાર માંગણી કરી છે, દંડ કરવાની માંગણી કરી છે, સસ્પેન્ડ કરવાની માંગણી કરી છે અને એના પદ ઉપરથી હટાવવાની અને ફરજ મોકૂફીની આવી બધી જ માંગણીઓ કરી છે કલમ 48 હેઠળ, છતાં પણ પગલાં નથી ભરાયા. આ જ રીતે ચીફ ઓફિસર જે છે એની પણ જવાબદારી છે, એની કલમ 49 હેઠળ જે છે એમાં પણ એની જવાબદારી છે કે એની કર્તવ્ય જે કર્તવ્ય એમનું છે અને એની જે ફરજ છે, ફરજ ચૂકી જાય તો એની સામે પગલાં ભરી શકાય છે. તો આ બધી જે કાર્યવાહી છે તો કાર્યવાહી ખરેખર કોણ કરે, સવાલ એ આવીને ઉભરે છે. કારણ કે રાજ્ય સરકારથી લઈ રાજ્ય સરકાર તો આમાં બધું છાવરતી હોય એવું લાગી રહ્યું છે, ભલે નોટિસો ઇસ્યુ કરી હોય પરંતુ બહુ કોઈ તપાસ કરી એવું નથી લાગતું. તો સરકારે કોઈ તપાસ કરી હતી ખરી આમાં?
કોઈ તપાસ નહીં સર. વિજિલન્સમાં લખીએ, સ્વાગતમાં જઈએ, પીજી પોર્ટલમાં કરીએ, આરટીઆઈમાં તો અહીંયા એક પેટર્ન ચાલે છે, જવાબ કરી દેવાના, બસ એક જ પેટર્નમાં કોપી પેસ્ટ કરીને. હવે માણસ ક્યાં સુધી ફર્સ્ટ અપીલમાં જાય, સેકન્ડ અપીલમાં જાય, બિચારાનો સમય બગડે, પૈસો બગડે.
ઓ
એટલા બિંદાસ માણસો છે, એમને એટલું કોન્ફિડન્સ છે કે અહીંયા અમારું નામ કોઈ લેવાવાળું નથી, મન ભાવે એમ વર્તાઈએ, જેમ રાજાશાહી હોય ને એ રીતે.
હા, વાત સાચી છે. રાજાશાહી જ છે, અધિકારીઓની રાજાશાહી છે અને ભાજપની પણ રાજાશાહી જ છે. એનો મતલબ જ એ થયો કે પ્રજાના કરોડો રૂપિયા આ રીતે ખર્ચાઈ રહ્યા છે અને પણ કોઈ પગલા ન ભરાય.
જી
ઓછામાં ઓછા અહીંયા 40 કરોડ રૂપિયા જેવું આંધણ કરી દેવાયું છે લેન્ડફિલ સાઇટ અને બંને થઈને આ એક જ સ્થળે 40 કરોડ રૂપિયા,
સાહેબ, 65 કરોડ છેલ્લા હિસાબ પ્રમાણે, 65 કરોડ.
65 કરોડ. ઓહો ઓહો,
હા, છેલ્લા આંકડા પ્રમાણે.
છેલ્લા આંકડા 65 કરોડ રૂપિયાનું જે ખર્ચ થયો તો ખરેખર તો એન્ટી કરપ્શન બ્યુરોમાં આની સામે ફરિયાદ થવી જોઈએ, સીબીઆઈની તપાસ થવી જોઈએ ભ્રષ્ટાચારની શંકાના આધારે, પરંતુ આ થતું નથી. લોકાયુક્તમાં પડકારી શકાય છે, લોકાયુક્તમાં પણ એની સામે ફરિયાદ થઈ શકે છે. તો હવે ત્યાંના સ્થાનિક લોકો શું આમાં કરવા માંગે છે? કારણ કે આ રાજકારણીઓને તો કંઈ પડી નથી. રાજકારણીઓ જે તમે કહો છો એ પ્રમાણે એમને હપ્તા મળી ગયા છે, જે તે રાજકારણીઓ હોય, અને આપણે કોઈ નામ નથી લેતા સ્પેસિફિક, પરંતુ જે રાજકારણીઓ છે એને હપ્તા મળ્યા હોય તો જ આ થઈ શકે છે. તો હવે ત્યાંના સ્થાનિક નાગરિકો બધા ભેગા થઈને શું કરવા માંગે છે એ થોડી વાત કરશો?
નાગરિકો તો સર બહુ ઈચ્છતા હોય છે, કારણ કે માનવની એક પ્રકૃતિ હોય છે કે ખોટું સહન ન કરે. પરંતુ આ જે ટ્રેડિશનલ પોલિટિક્સ જે જાતિવાદી જ્ઞાતિવાદીમાં વહેંચાયેલી છે અને જે 80% ઉપર લોકોનો જે કંટ્રોલ આ 15થી 20% લોકો પાસે છે, એ લોકો આમને શામ દામ દંડ કે ગમે તે એની હાવ દબાણ હેઠળ રાખી અને એ ખરેખર બહાર નીકળી કંઈક બોલે એના પહેલાં જ એવી વ્યવસ્થા એમને ગોઠવી દીધી છે કે નાગરિકો ઘણું બધું ઈચ્છવા છતાં ત્યારે બોલી નથી શકતી. પરંતુ પ્રજા જ્યાં સુધી આગળ નહીં આવે અને આ પ્રશ્નો નહીં ઉઠાવે તો આ પાલનપુર જેટલું હાલ છે એના કરતાં બદથી બદતર થઈ જશે, રહેવા લાયક નહીં છે રહે. આપણે અત્યારે દેશની અંદર જોઈએ છીએ કે અરવલ્લી પર્વતમાળાનો જે નિર્ણય છે પર્યાવરણ મંત્રાલયે લીધા છે 100 ફૂટ વાળો, તો આવા જે દિલ્હીની અંદર જે ફોગિંગ આખું ગેસ ચેમ્બર બની રહ્યું છે, તો આવી પરિસ્થિતિ પાલનપુરમાં બી થતે વાર નહીં લાગે આવું કરપ્શનને જો પ્રોત્સાહન આપીશું સાહેબ.
હા, વાત સાચી છે કે કરપ્શન એટલા મોટા પ્રમાણમાં વધી ગયું છે. માત્ર આ એક નગરપાલિકાની, અનેક નગરપાલિકાઓમાં આ પ્રકારના કરપ્શનના મકાનો બનાવવાના કરપ્શનમાં આ જોવા મળે છે. અને એ પણ જે ગરીબ લોકોના ઝૂંપડાઓ જે છે એ એના સ્થાને પાકા મકાનો બનાવવાની જે યોજનાઓ હોય છે એમાં તો વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે. અને આ ભ્રષ્ટાચારનું મોડેલ આખા ગુજરાતમાં આ જે મોડેલ છે પાલનપુરનું, એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ મોડેલ છે ભ્રષ્ટાચારનું. એમાં અત્યારે બની ગયા પછી પણ કોઈ ઠેકાણું નથી. જે ચોકીદારો ત્યાં રાખવામાં આવ્યા છે એ પણ એના કોઈ જવાબદાર રાખતા નથી. અધિકારીઓથી લઈને કેટલા બધા આના માટે જવાબદાર ઠરે છે, છતાં પણ એની સામે કોઈ પગલાં ભરાતા નથી. તો તમે બહુ સારી વિગતો આપી અને ઘણી બધી બાબતો તમે રજૂ કરી પાલનપુરની જનતાના હિતમાં. આમાં કોઈનું કોઈ બીજું હિત નથી કે આમાં કોઈની કોઈ બદનક્ષી કરવાનો પણ આપણો કોઈ ઈરાદો નથી, પરંતુ પ્રજાના પૈસા જે છે એ પ્રજાના પૈસાનો સદુપયોગ થવો જોઈએ. કારણ કે લોકોએ જે ટેક્સ ચૂકવેલો છે, વેરા ચૂકવેલા છે, એ વેરામાંથી જ આ બધા મકાનો બનાવેલા છે અને એ મકાનોમાં પણ પારાવાર ગેરરીતિ થઈ છે. આજુ સુધી એક પણની સામે પગલાં ભર્યા નથી. તો આ બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. રવિ અને હૃદયકાંત, આપના ખૂબ ખૂબ આભાર કે જેમ તમે પાલનપુરની જનતાનો અવાજ બની ગયા છો. વારંવાર આવા જ આ એક પ્રશ્ન નહીં, આવા અનેક પ્રશ્નો પણ તમે ઉઠાવતા રહ્યા છો. એટલે ખરેખર તો જે કામ કરવું જોઈએ રાજકીય નેતાઓએ એ કામ તમે કરી રહ્યા છો.
સાહેબ, એક વાત કરવી છે કે આપણી સરકાર સસ્ટેનેબલ, વિકાસશીલ, ગતિશીલ, વાઇબ્રન્ટ ગુજરાતના જે દાવાઓ કરે છે કાર્યક્રમોની અંદર, મૃદુ અને મક્કમ દાદા અને ચમરબંધી છોડવાની વાતો, આપણે નહીં છોડવાની વાતો જે કરે છે સરકારમાં બેસેલા સત્તાધીશો, એમને એક અમારી નાગરિક તરીકે હમ્બલ રિક્વેસ્ટ છે કે આ જે 10-10 વર્ષ થયા હોવા છતાં આટલું ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે પાલનપુર નગરપાલિકા અને તંત્ર દ્વારા, તો એના તરફ કંઈક ધ્યાન આપી અને જે પણ જવાબદારો હોય એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીને પગલાં લો, જેથી ઉદાહરણરૂપ આપની સરકારની જે વ્યવસ્થા છે એના અમે ગાણા ગાઈ શકીએ.
બહુ સારી વાત છે. જી જી, હા, વાત સાચી છે. તો આપના બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર કે તમે લડી રહ્યા છો, એક જવાબદાર નાગરિક તરીકે લડી રહ્યા છો. તમે કોઈ સંગઠન કે એવું પણ નથી તમારી પાસે, છતાં પણ હિંમતપૂર્વક લડી રહ્યા છો. આ જે આ લોકો જે છે એમાં આમાં જે બધા સંડોવાયેલા છે, બિલ્ડરથી લઈને જે કંઈ સંડોવાયેલા હોય એ પણ સ્વાભાવિક છે કે આના પર નજર રાખીને બેઠા હોય, અને છતાં પણ તમે કોઈ પણ જાતના ગભરાટ વગર જે વાત કરી, ખૂબ ખૂબ આભાર આપનો.
જી સાહેબ.
તો આ પાલનપુરની મૂળ વાત હતી. પાલનપુરમાં જે રીતે કરોડો રૂપિયાનું ખર્ચ, છેલ્લે જે આંકડો આવ્યો 68 કરોડ રૂપિયા, અને બાકીની બાજુનું જે તળાવ બન્યું હતું એ પણ 9 કરોડની ઉપરનું બનેલું છે. તો આ 70 કરોડ રૂપિયા, 80 કરોડ રૂપિયા પ્રજાના જ ગયા. કોણ કરશે આ બધું? હવે સવાલ એ આવીને ઉભો રહે છે. એક એક નગરસેવક એ સમયના છે, એની પાસેથી આ ખર્ચ વસૂલ કરવું જોઈએ. જવાબદાર અધિકારીઓ છે એની પાસેથી આ ખર્ચ વસૂલ કરવું જોઈએ અને પાલનપુરની જનતાને ન્યાય આપવો જોઈએ. જેમણે આ હેતુફેર કરીને ખોટી રીતે મકાનો બનાવી દીધા છે એને રાજ્ય સરકારે એની સામે તાત્કાલિક ધોરણે આદેશો કરવા જોઈએ, તો જ આ ભ્રષ્ટાચાર અટકશે. બાકી વાતો કરવાથી તો ભ્રષ્ટાચાર અટકવાનો નથી. બસ આજે આટલું, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.